બોલ મારી. અરે યાદ દોડીએ તને મધરી બોલાવો. એ
પ્રભુ રામ હે પ્રભુ પ્રભુ રામ ગણ ભાઈઓ એ ભાઈઓ એ રાવણ એ ભાઈઓ જો હરિયા વડલાની વિહેતા મોડવે ખમાતો એવા ભાઈ હે ભગત ધના એ ભાઈ પ્રભુ નમજો ભાઈઓ એ રામ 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 એ ભાઈઓ કોઈ વેળા બોરલા ધોરાની વિહેતા કદીક મોત આ મેળો માલવા આવીશું. એ ભગતો કદીક ભવનમાં ધણવા આવીશું, મારા વિહેતના રોમ રમશું.
બોલો હરે વિહેદ મળવા આવ્યો.
એ ભગત તું બહેણારો મારા વિહેતના એ રાવણા રોમ રોમ સિંહ.
કે
હેલો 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 ભગતો મારા ધન કેવા ઝોરો રબારીયો એ વિહના રોમ રોમ સિંહ. એ ભાઈઓ બેરીઓ ભાવ કરીને આયા છો ભગતો. એ ભાઈઓ મારા વિહતના સભા બાતે વળવાના છે. ભાઈઓ ભગતો હું તમારી પરસમાં કેવા ધના ઝહેરાનો rabari મારા વિહતના ભગવાન ખમા ગયા છે.
કે દે અલ્લાહ રેડી થાય.
ભાઈઓ હું ગુજરાત મારવાડની માતા છું. એ રબારીઓ ભગતો બે મોણો રબારીઓ મારા વિહતના પેટ ભરીને એ રાસે
એ આવદે આવદે
એ ભાઈઓ એવા ભાઈ ના ભાઈ મારા પ્રભુ હવને ખમા ગયા છે. કયો હું વિહેત એકને એક માયા છું, પણ જો કદીક મારા વિહેત ના બોડવા છે, જો કદીક આ ફૂલ ફરકી રહ્યો છે નોકું અને જો આજે કવા ભળવા જો મારું નામ વિહેત ને ભાઈઓ. એ ભાઈઓ
મારે
એ ભાઈઓ આટલી આ વસ્તી બેઠી છે, ડગર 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 જોઈ રહી છે. હજુ તે કદી કેવા ધના બોલો એટલો વળતી નાલો તો મારું નામ વિહેત ને ભાઈઓ.
તમે વગડે બકરા ચારો, એ તમારી વિહોત એવું બોલે પાવળિયા મગાડજી દેવની બેળા. ભલે નાચી જોવા ભલે.
એ ભાઈ, મારે વિહેતને તો ખમાન મજા કેવા છે. હોબળો ભાઈઓ, તને વિહેત ખમાઈ પોસું. મારા વિહેતના ભગવાન ખમા કે છે, પણ નગુર ભર્યો મારા વિહેતની પેટ ભરીને આશીષ લ્યા. જો ભાઈઓ, ફેરજો ભાઈઓ, મારી વિહેતની પેટ ભરીને આશીષ, પણ નગુર ભર્યો આજ વિહે ઉજળી ન્યાત બાળી. તમે મારાથી ઉજળાશો, હું તમારાથી ઉજળીશ. કોઈ લોબુ ધોણીએ દેવાળું વળતો નહીં, પણ મારા વિહેત ભાઈ નગુર ભરી એક વેણનો ખટકો છે ને મન વિહેત ને ખટકે છે. પણ કદીક દુનિયા ભગવાન છે ને કદીક સુધારીને વાડે ન વાળો, મારું નામ વિહેત ને ભયો.
તો તો વિહો
હારો હારો ભર્યું ભગતો, હું તમારી બેઠકની માતા છું ભાઈ. સોટે વેપાર થાય ઓળખનારા વળલા છે કેવા ધના મુરદાની માતા ભાઈઓ. આજ મારે મોઢવે મારા વિહેતના પારે આવ્યો છે મેલવા નજો, મન વિહેત ને શાંત થતી નહીં ભગતું. એ કોઈ ઘોડીએ બાળ છોડીને આવ્યો છે, કોઈ ઢોર બોધીને આવ્યો છે લા ભગતો, કોઈ પોણી ના ઉજાગરા છે. પણ ધના ભાઈ પરોડિયો થાતો મજૂરી ન મેળવો તો મન વિહેત ને ઓળખે.
હજુ
બાપો વિહેત બાપો
એ ભાઈ મારા સધીના રોમ રોમ સિંહ.
બાપુ બાપુ
આવજે આવજે મારી કકુ અમીરની વાત
સધી આઈ ભાઈઓ, મારી સધીના રોમ રોમ સેલ્યા.
ઈશ્વર જરગડા વરાણાની ખોડિયાનું ભલો થાજો. એ સાથે આપણા ગુજરાતમાં લાઈ. એ
જો ભાઈઓ, આવું કમા કરશો ભાઈ. એ ભાઈઓ, કેવા ભાઈ, નોગવાની ગોડીમાં એ કુવાસીના વાર્તા છે ને, હું અમીર કકુની સધી કો છો, હવ દેવીઓ કહેશે, પણ હું તમારી જાત મહેનતની સધી ધોણવાઈ હશું. અને કદીક મેણો ભાગીને ઘેર ન વળો તો મારું નામ સધી ને લે.
અમરાત રાવણ વગડે બગરા તારા એ મારે યોગ માયા રાવણ ને પાવળિયા જેવો એ ખરી ફોરે વાત કરે.
એ ભાઈ, એ ભાઈઓ, મારી સધીની હવને આશીષ છે. જો ભાઈઓ, ખાધું ખૂટશે ને, વાપર્યું નેટશે નહીં, હું માતા સધી ખમા છું ભાઈઓ. પણ તમારો પરોડિયો થાય એટલે ઠેરજો ભાઈ. મન સધીન બધું દેખાય કે દાદા ભુવા છે, ઉતવાળ છે, પણ પળનો સબત ઓળખો લ્યા ભુવો.
હજુ
ઓ કેવા ભાઈ, અમીર કકોની સધી એમ કહો છો. ઉતવાળે ઓબા પાકતા નહીં, ભગતની માતા કહો છો.
અમરાત પાવળિયો રાવણ બોલ્યો.
ભાઈઓ, તબલ મજૂરીઓ લેગે, બાર વાગે છૂટી પડે, અડધી મજૂરી મળે. અને મારા નોગવાની ગુવાડીમાં પૂરી મજૂરી કરીને ઘેર ના વળો તો મારું નામ અમીર કકુની સધી ને લે.
આવજે સધી આવજે,
પણ જો ભાઈ,
મારો હાથ.
આટલા જણા કે એટલે માની જો, હવ નહીં જે મારા સધીના ભગવાન કે છે આ મેળે હવાનો વાયરો વાહે, હું અમીર કકુની સધી કહીને જોશું. જો ભાઈ, કોઈને કુડે મેલે કોટો નહીં વાગે, મારા સધીના ભગવાન કે છે. ભાઈઓ, હવને લીલા લે ભાઈ. ટેમ ઘણો પડ્યો ભાઈઓ.
મંદરે લાગી ભયે હજી તો બારે કલો સમોધો દેવલે એ પાવળિયા વેળા બલી.